છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. chhotaudepuar Gurukripa society જતા મુખ્ય માર્ગ પર ચોકડી પહેલા ગરનાળાનું ડાયવર્ઝન બનાવ્યા વગર તોડી નખાતા તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. તો નગરજનોને તકલીફ પડી રહી છે. 10 દિવસના વધુ સમયથી આ ગરનાળાનું કામ ચાલી રહ્યું છે. નગરપાલિકા દ્વારા ડાયવર્ઝન ના બનતા સ્કૂલે જતા બાળકોને નામે હોસ્પિટલમાં જવા માટે નગરજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો વહેલી તકે કામ પૂર્ણ કરવા માંગ ઉઠી છે.
10 દિવસથી નાળાનું કામ ચાલુ છે. પહેલું તો કામ ચાલુ કરતાં પહેલાં ડાયવર્ઝન હોવું જરૂરી છે, કેમ કે આ મેઇન રસ્તો જે સ્કૂલથી માંડીને બજારથી માંડીને આરોગ્ય દવાખાના નાના મોટા બધા માટે આ રસ્તો મેઇન છે. પહેલું ડાયવર્ઝન હોવું જરૂરી છે આની. તો પહેલી એ કે અમને બાઇક ને માણસો ચાલતા જાય એ માટે ડાયવર્ઝનની જરૂર છે અવર જવર માટે.
તમે કોને રજૂઆત કરી હતી?
પહેલે ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી અમે, પણ એનો કંઈ અમલ આવ્યો નથી.
ક્યારે કરી હતી?
10 દિવસ પહેલાં.
અને બીજું શું પ્રોબ્લેમ છે?
બીજું પ્રોબ્લેમ એ જ છે કે પાણીની પાઇપ તૂટી ગઈ છે. 2 દિવસથી પાણી નહીં આવતું. જે આ માનો કે આ લગભગ આ લાઈન મેન લાઈન છે પાણીની, રાઠવા સોસાયટીથી માંડીને આજુબાજુ બધું જ, પેલેસ રોડ પર સરકારી ચાલી બધું જ આવી મેન લાઈન છે.
પાણીની મેન લાઈન.
કેટલા જણ હશે? કેટલી તકલીફ પડતી હશે?
તકલીફ એટલે બહુ બધી પડે તકલીફ. સમજો ને 5-6 હજાર પબ્લિકને તકલીફ પડે છે આ રસ્તાથી.
શું નામ છે આપનું?
રાઠવા અર્જુન.